vadodara માં સયાજી બાગમાં સવારે મોર્નિંગ વોક માટે આવતા મોર્નિંગ આર્મી ગ્રુપના સભ્યો દ્વારા ધૂળેટી પર્વ ઉજવવામાં આવ્યો હતો. vadodara શહેરમાં ધૂળેટી પર્વની ઉત્સાહભેર રીતે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ vadodaraના કમાટી બાગ એટલે કે સયાજી બાગમાં સવારે મોર્નિંગ વોક માટે આવતા મોર્નિંગ આર્મી ગ્રુપના સભ્યો દ્વારા ધૂળેટી પર્વ ઉજવવામાં આવ્યો હતો. ઢોલ નગારાના તાલે એકબીજાને રંગોથી રંગીને આ પર્વની ઉત્સાહ સાથે ઉજવણી કરી હતી. મોર્નિંગ આર્મી ગ્રુપ દ્વારા દરેક તહેવારો સાથે મળીને કમાટીબાગ ખાતે ઉજવવામાં આવે છે.
होरी खेले रघुबीरा,
होरी खेले रघुबीरा अवध में, होरी खेले रघुबीरा।
हाँ, हिल मिल आवे लोग लुगाई,
हिल मिल आवे लोग लुगाई,
हिल मिल आवे लोग लुगाई, भाई महारान में धीरा अवध में होरी खेले रघुबीरा। अरे होरी खेले रघुबीरा अवध में होरी खेले रघुबीरा। या होरी खेले रघुबीरा अवध में होरी खेले रघुबीरा। अरे होरी खेले रघुबीरा अवध में होरी खेले रघुबीरा।
તૈયારી અમારે અઠવાડિયા પહેલાં ચાલુ થઈ જાય છે. એમાં રંગ, ગુલાલ અને નાસ્તો પાણી આ છે બધું બધું ઠંડાઈ વંડાઈ બધું અમે બધું આખું ફેમિલી બધા આવે છે, એન્જોય કરે છે. રંગ બંગ ગુલાલ ઉડાડીને હોળીની અને હોળી ધૂળેટીની એન્જોયમેન્ટ કરીએ છીએ.
અમે અહીંયા સવારથી બધા 7 વાગ્યાથી બધા ભેગા થઈ ગયેલા છે. ગઈકાલે અમારા બધા ગ્રુપમાં અમારે દર વર્ષે દરેક દરેક ફેસ્ટિવલ છે સેલિબ્રેશન કરીએ છીએ અને આ જે કલરફુલ ફેસ્ટિવલ્સ છે, જે આપણે હોળી, એ અમે ઓલવેઝ દર વખતે દર વર્ષે રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે આ કલરફુલ તહેવાર આવે અને અમે બધા મોર્નિંગ આમમાં અમારો ગ્રુપ છે કે આખે આખું એની જોઈન્ટ બધા અમે સેલિબ્રેશન કરીએ એની રાહ જોતા હોઈએ છીએ અને અમે ખૂબ આનંદ કરતા હોઈએ છીએ. બધાની ઉપર અમે એકબીજાની ઉપર કલર, ગુલાલ, અનસહ્ય એન્જોયમેન્ટ કરતા હોઈએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.